તો આજે બનાવીએ તુવેરની દાળ. તુવેરોની દાળ તો તુવેરોના ઠેકામાં આપણે અત્યારે બ્રેક અને કાચી. અને આ યાર ફેમિલી અને ફેમિલી જોયું વાઢી તુવેરને જોઈ લેવા જવાનું. ચાલો જઈએ.
હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજે અમારે જવાનું પોણી વાળવા. જો કે એરંડામાં પોણી વાળવાનું, પણ પોણી અમારે આવશે છે એક તરફ આપણો વાણીનાથ મંદિર ખરું ને એના બાજુમાંથી. તો અમે બખ બખનળી કરી અને પોણી લાવીએ. તો બખનળી અમે કઈ રીતે કરીએ એ પણ તમને બતાવો. અને જો વહેલી સવારે રોટલા થઈ રહ્યા હજી, આ રોટલા થાય એટલે ફટાફટ જવાનું આપણો ચા પાણી કરી અને પછી જવાનું હોય એરંડોમાં પોણી વાળવા. તો અમે લેહાડો પહેલાં ચા પાણી કરી લઈએ. તો અમે આપણે ઘેરથી આવી ગયા ખેતરે ને ખેતરેથી અમે જવાનું અમારા તરફ, જો કે બખનળી ચાલુ કરવા માટે. તો જો રસ્તામાં અમારા તરફ ગામની ખેતી જો બહુ સુપર એવી વરિયાળી, દેશી વરિયાળી જો. અને આ દેશી જુગાડ કર્યો જો આ બાજુ, એક બાજુ તમાકુમાં પાણી ચાલુ હ. આ દેશી જુગાડ જો આ રીતે દવામાં ડબ્બામાં દવા છોટીએ અને વેટ નાખીએ અને આ રીતે અંદર પડે જાય પાણીના હાથે. આ આજીયાની દવા જો. વહેલી સવારે તમાકુમાં પાણી વાળી જો, બહુ મસ્ત એવી તમાકુ.
બોલો, મજામાં?
હવ, મજામાં.
પાણી વાળીઓ ખું?
પોણી બોણી વાળ્યું છે.
એવું?
હા, પોણી વાળ્યું છે.
અને વરિયાળીયું કે?
વરિયાળી આમાં સરસ થઈ છે આમાં અત્યારે હાલ તો.
હા,
હાલ સલ્ફેટ નાખીને પાઈ છે.
બરોબર.
બરોબર. આમાં પૂંખમાં આવે પાછી એક પાકું ખાતર નાખીને પાવાની.
બરોબર.
બરોબર.
હમ
સારો છે પાક અત્યારે.
ખરું.
સમજ્યા.
તો જો આ હતી તરફ ગામની ખેતી. હજી આપણે આગળ જઈએ, અમારે ચાલુ કરવાનું હોય પાણી. જો આ લાઈવ ચાલુ જ છે આ બાજુ તમાકુમાં. તો જો શિવધામ વાળીનાથ અમારા ખેતરની બાજુમાં જ છે. અમને તો રોજ દર્શન થાય. તો લેડો આપણે જઈએ મેન કેનાલ. તો અમે આપણે આવી ગયા મેન કેનાલ. જો તરફની મેન કેનાલ, ગાય ઘા પાણી જાય. જો આ જો આ કેનાલમાં બકનળી કરીને બખનળી દ્વારા અહીંથી બખનળી કરીને કુંડીમાં પાણી આવે. જો આમાં અહીંથી ખેતરમાં જાય અમારે. હે હા, ધકેલી મેલા હતો ચાલશે, બરોબર. ઓકે, હાલો આ બાજુ કમ્પ્લીટ
રેડી.
ચલો ઉઠાવવા માંડી. હમ ચાલુ.
પાણી ઓછું થયું કે આટલું આવે જ છે? હા, ઓછી થઈને વધારે આવતી છે, આટલી ના આવે. રાતી રાતી વધારે આવે. શું કેવું? તો અમે જઈએ ખેતરમાં, કેટલું પાણી આવે જોઈએ. તૂટેલી બે માં બે કુંડી એમ થઈને પાણી આવે. તો જો નળીઓ ચાલુ કરીને અમે આયા આપણા ખેતરમાં. જો કે ખેતરમાં આવતા જો અમારા બાજુમાં તરફનો ખેતર, આ બહુ સુંદર એવી એમની તમાકુ. જો કે આટલા એરિયામાં તરફ ગામનો નંબર આવે ખેતીમાં. જો આ બાજુ ઘઉં ઘઉં એ નીકળી જાય કમ્પ્લીટ, બહુ મસ્ત. અમારા જો એ આ બાજુ વાડના બાજુમાં રહ્યું અમારું કટકું, આ બાજુ રે તરફની જમીન. જો આ વાડ પેલી બાજુ ઘઉં રહે અમારા, પેલો હમે બોર રહ્યો અમારો. આ અમારા ઘઉં થોડા પહાન પણ બહુ મસ્ત એ. તો આમાં આપણે જોઈએ પાણી ખેતરમાં આવ્યું કે ના આવ્યું. ત્યાંથી તો ચાલુ કરે લગભગ અડધો કલાક જેવું થયું, એટલે ખેતરમાં આવી ગયું છે. તો જોઈએ જેટલું પાણી આવે છે. જો અમારા ઘઉં લગભગ પાયા સો સાત દિવસ થયા. આ બે બે પોણ પાયો કમ્પ્લીટ. અમે આ ત્રીજા પોણ તો નીકળી જાય ને. અમારા મોટા ભાઈની તમાકુ. જો આ બધી ખેતી તમને લાઈવ બતાવું. આ અમારા મોટા ભાઈની તમાકુ બહુ સુપર એવી તમાકુ ખીલી જો. આ બાજુ અમારા ઘઉં. જો અમારે પાણી ત્યાં નેરીથી આપણે વાળી હતું ને એ આવા આ કુંડી નીકળે. જો કમ્પ્લીટ આવી ગયું પાણી. ઓયથી આમાં જાય, ઓયથી પાછું પીણ કુંડી એ આવે, એથી આ નેકળી થઈ અને સીધું શેતમ જાય. તો અમે કરીએ એરંડામાં પોણત. જો અમારા એરંડા.